બહુ ખાસ હોય છે એ લોકો જે તમારા અવાજ પરથી તમારા સુખ કે દુઃખનો અંદાજ લગાવી લે છે. માણસના મર્યા પછી સભા ભરાય શોકની અને એમાં વાતું થાય કોકની. સુધારી લેવા જેવી છે પોતાની ભૂલ, ભૂલી જવા જેવી છે બીજાની ભૂલ. આટલું માનવી કરે કબૂલ તો હરરોજ દિલમાં ઉગે સુખના ફૂલ. ક્યારેય આ ત્રણને તમારા જીવન પર હાવી ના થવા દો: લોકો, પૈસા અને ભૂતકાળના અનુભવો. જવાબદારી માટે લડવાવાળી વ્યક્તિ હંમેશા કોઈ પણ પરિસ્થિતિ સંભાળી શકે છે. સામનો કરીને યુદ્ધ જીતાય, પ્રેમ નહીં. ધર્મ કરશો તો એની પાસેથી માંગવું પડશે, કર્મ કરશો તો એને આપવું જ પડશે. મોઢા પર સાચું બોલનારા લોકો ઇન્જેક્શન જેવા હોય છે. થોડો સમય દુખે છે, પણ લાંબા સમયે રાહત આપે છે.